લોકસભાની ચૂંટણી પહેલા ભારતીય જનતા પાર્ટી, કોંગ્રેસ અને આપમાં કમઠાણ સર્જાયું છે. ભાજપના કેતન ઇનામદારે સાવલીના ધારાસભ્ય પદેથી રાજીનામું આપી દીધું, તો કોંગ્રેસમાંથી રોહન ગુપ્તાએ અમદાવાદ પૂર્વ બેઠક પરથી પોતાની ઉમેદવારી પરત ખેંચી લીધી. આ દરમિયાન આમ આદમી પાર્ટીના ઓબીસી મોરચાના પ્રદેશ અધ્યક્ષ પદેથી ભરત કોટીલાએ રાજીનામું આપી દીધું છે. એટલે કે ત્રણ એવા નેતા જે ભાજપ, આપ અને કોંગ્રેસ સાથે સંકળાયેલા છે કે જેઓ પોતાની ઉમેદવારી ક્યાંક પાછી ખેંચ્યા છે તો ક્યાંક રાજીનામું. અને બીજી તરફ આપ પાર્ટીના ઓબીસી મોરચાના પ્રદેશ અધ્યક્ષ પદેથી ભરત કોટીલાએ રાજીનામું આપ્યું છે. અમદાવાદ પૂર્વમાંથી કોંગ્રેસે રોહન ગુપ્તાને ટિકિટ આપી હતી, પરંતુ પિતાની નાદુરસ્ત તબિયતનું કારણ આગળ ધરીને તેમણે ચૂંટણી લડવાનો ઇનકાર કરી દીધો છે. તો આ તરફ ભરત કોટીલા, જે આમ આદમી પાર્ટીના ઓબીસી મોરચાના પ્રદેશ અધ્યક્ષ પદેથી રાજીનામું આપ્યું છે, હવે આગામી સમયમાં તેઓ ભારતીય જનતા પાર્ટીમાં જોડાઈ શકે છે. તો આ તરફ ભાજપમાં પણ ભડકો થયો છે. જ્યાં એક તરફ આપ અને કોંગ્રેસ ભાજપમાં જોડાઈ રહ્યા છે, ત્યાં ભારતીય જનતા પાર્ટીના એક ધારાસભ્યએ ધારાસભ્ય પદેથી રાજીનામું આપ્યું, નારાજગી વ્યક્ત કરી. કેતન ઇનામદાર સાવલીના ધારાસભ્ય, જે 2012, 2017, 2022માં ચૂંટાયા અને પોતાની નારાજગી એ રીતે વ્યક્ત કરી છે કે મારો અંતરાત્માનો અવાજ છે. તો આ તરફ રોહન ગુપ્તાને અમદાવાદ પૂર્વમાંથી કોંગ્રેસે ટિકિટ આપી અને ત્યારબાદ હવે તેમણે ચૂંટણી લડવાનો ઇનકાર કર્યો છે. કોઈ નારાજગી વ્યક્ત નથી કરી, પરંતુ એ વાત એમણે કહ્યું છે કે પિતાની તબિયત નાદુરસ્ત છે, જેના કારણે તેઓ ચૂંટણી નહીં લડી શકે. તો બીજી તરફ છે ભરત કોટીલા.